જય જવાન, જય કિસાન ખેડૂત મિત્રો. Krushi Info YouTube ચેનલની અંદર હું અંકિત ઠુમ્મર, ખેડૂત પુત્ર, આપ સર્વે ખેડૂત મિત્રોનું ખૂબ ખૂબ એવું હાર્દિક એવું જે છે સ્વાગત કરું છું. ખેડૂત મિત્રો, આજે આપણે જે છે એ વાત કરવી છે કે જે તમે પાછળ જે તમે મગફળી જોઈ રહ્યા છો, હવે આ જે મગફળી અત્યારે જે છે એ આપણે ઘણા બધા ખેડૂતોને 75થી લઈને 80 દિવસની જે છે એ થયેલી છે. ત્યારે આપણે જે છે એ આ જે આપણે મગફળીની અંદર ડોડવાની સંખ્યા જે છે એ આપણે વધારવા શું કરવું, ફૂલની જે છે એ આપણે સંખ્યા વધારવા શું કરવું, તેના વિશેની વાત આજના આ વિડીયોની અંદર આપણે જે છે એ મિત્રો આપણે કરવાની છે. તો આ મારા વિડીયોની અંદર તમે છેલ્લે સુધી જે છે એ જોડાયેલા રહેજો, છેલ્લે સુધી જે છે એ મિત્રો તમે બન્યા રહેજો. તો આપણે જે છે એ વાત કરીએ કે આપણે આ વર્ષે જે છે એ આપણે મગફળીનું વાવેતર ખૂબ જ એવા પ્રમાણમાં જે છે એ થયેલું છે મિત્રો. આપણે આ સૌરાષ્ટ્રની અંદર દર વખતે આપણે જે છે એ મગફળીનું વાવેતર આપણે થતું જ હોય, પણ આ વખતે જે છે એ મિત્રો આપણે થોડું ઘણું મગફળીનું વાવેતર જે છે એ આપણે વધારે થયું હોય એવું જે છે એ લાગે છે. હવે જે જે ખેડૂતોએ જે છે એ મગફળીનું વહેલું વાવેતર જે છે એ કરી દીધું હતું, તેને અત્યારે જે છે એ 80 થી 85 દિવસની મગફળી જે છે એ થયેલી છે. અને જે ખેડૂતોએ જે છે એ વાવણી પછી મગફળીનું જે છે એ વાવેતર જે ખેડૂતોએ આપણે કરેલું છે તેને અત્યારે જે છે એ 70થી 75 80 દિવસની મગફળી જે છે એ થયેલી છે. આજે મિત્રો આપણે મગફળી છે એ આપણે 75થી લઈ અને 80 દિવસની જે છે એ થયેલી છે. તો આપણે જે છે એ આ મગફળીની અંદર ડોડવાની જે છે એ આપણે સંખ્યા વધારવા માટે શું જે છે એ મિત્રો આપણે કાળજી લેવી તેના વિશેની વાત આપણે મિત્રો કરીએ તો માર્કેટની અંદર જે છે એ મિત્રો આપણે બોરોન 20% કરીને જે છે એ માર્કેટમાં આવે છે, જે તમે સાઈડમાં જે છે એ તમે જોઈ રહ્યા છો, આનો આપણે જે છે એ ઉપયોગ આપણે જે છે એ કરવાનો છે. હવે આ જે છે એ શું શું આમાં જે છે એ નિયંત્રણ લાવશે, તો સૌપ્રથમ તો જે છે એ મિત્રો આ જે મિત્રો બોરોન છે, તો આ બોરોન જે છે એ આપણે આપણી મગફળીની અંદર ડોડવાની સંખ્યામાં જે છે એ વધારો કરશે. પ્લસ કે આપણા જે આપણી મગફળી છે તો એમાં ફૂલની સંખ્યામાં પણ જે છે એ વધારો કરશે. બીજું કે આપણી જે મગફળી છે તો આમાં જે છે એ તેલની ટકાવારી પણ ખૂબ જ એવી જે છે એ સારી જે છે એ બેસશે. અને પ્લસ કે આપણે જે છે એ આ આપણી જે મગફળી છે તો આ મગફળીની અંદર જે છે એ આપણે ઉતારો જે છે એ ખૂબ જ એવો સારો એવો જે છે એ બેસશે મિત્રો. એટલે જે છે એ મિત્રો આપણે આ બોરોન 20%નો આપણે જે છે એ આપણી મગફળી જો 75થી લઈ 80 85 દિવસની થયેલી હોય ત્યારે જે છે એ મિત્રો આપણે આ બોરોનનો ઉપયોગ જે છે એ આપણે કરવો હિતાવહ છે. તો આજના આ વિડીયોની અંદર આટલું જ. આજનો આ વીડિયો તમને કેવો લાગ્યો એમને કોમેન્ટ કરો અને આજના આ વિડીયોને લાઈક કરી આગળ જે છે એ મિત્રો તમે શેર કરવાનું ના ભૂલતા. આભાર. જય જવાન, જય કિસાન મિત્રો.